Pushpa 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 Pushpa.
આ છોકરો છે કે ચો રખડે છે મારો જો. પેલા જાલમસિંહે હજીવો કર્યો છે ને, હજી પરોણા આવવાના છે ને, ભાઈ તૈયારી કરવી પડશે. છોકરો હજી તો આવ્યો નહીં. હવે મારા એકલા શીખી આવું પહોંચી વળા છે કે નહીં પહોંચી વળાતું? હજી ખાવાય કરવું પડશે ને, શીખર છોકરો થઈ ગયો ના હોય એટલે આવે પેલું માટલું ભરું ભરું પાણી લઈને. અલ્યા તારી, અલ્યા વન ચિયા બાજો. અલ્યા અરે મળાલો મળાલો આવે છે. અલ્યા છોકરા, અલ્યા આ ચિયો તને શું શું લે તે આવી ફેશન ચોથી લાવી છે?
ફેશન છે.
અલ્યા આવી પણ મળાલી ફેશન ના હોય લે.
સાલે ઝુકે કે નહીં?
અલ્યા તારી લે દાઢી મોને શું શું છે માણસ આમ આમ કરે કોઈ ઝૂ પડી શું લે? અલ્યા પણ આમ તાર ડોળ તો ડોળ લે.
કેમ દોસ્ત કેવા છે?
અલ્યા તો તો ને સુધરી હો અલ્યા.
સાલે ઝુકે કે નહીં?
અલ્યા અલ્યા વને કો અલ્યા વળગ્યું વળગ્યું શું લે?
અર્જુન નહીં, ટ્રાયલ છે, ટ્રાયલ.
ચો અલ્યા ટાલ છે લે, આટલા ધટિયા છે માથામાં અલ્યા વનથી કેટલા જોવે અલ્યા સ્ટાઇલ.
સ્ટાઇલ છે, સ્ટાઇલ મારી. હા હા,
અલ્યા આવી ચેવડી સ્ટાઇલ હોતી છે એટલે મેં મારી જિંદગીમાં નહીં જોઈ, આટલી ઉંમર નીકળી ગઈ તોય.
ઓન ઓય પડ્યા છો, બહાર નીકળો ખબર પડે.
અલ્યા આમ તો વહેલો દૂધ ભરાઈ જતો માણસ છે. આવા કેટલા છોકરા ફરતા છે કે શું શું છે છોકરાને?
માર્કેટમાં ફરતા છે, ઝુકે કે નહીં એમ કહેતા છે.
અલ્યા ખૂબ હતો. અલ્યા મને બીક લાગે તો બેસે છે તો. અલ્યા હું શું કહેવા હતા ને, અલ્યા પેલા જાલમ કાકા તો ઓળખે છે.
શું કહો છો? જે આપણા પેલા ઓટા ફરી છે, શું કહેતા છે?
આ હીરા હીરા કોક પરુણો લઈને આવે તાર હજી કોક કરાવવાના છે.
એટલે પરોને તો કઈને લઈને આવે છે, આજકાલ તો લઈને આવે છે?
અલ્યા તન મનાતું નહીં.
હા,
અલ્યા જાલમસિંહ કોક કહેતા હતા કે કન્યા કોક જબર છે કે
હલાન થઈ જાય.
કેમ? અલ્યા હેલાર વળી શું થઈ જાય તને શું ખબર?
મેં ફેશન નવી નહીં લાયા,
અલ્યા હારી ફેશન તો હીરા આવે તો કાઢતો ના કરતો લસવાડી.
આ ફેશન જોઈને થઈ જાય.
અલ્યા આવી ફેશન મત કાઢજે ને કપાલ પોઠું પડી છે પાછું.
ઝુકે કા નહીં?
અલ્યા તારી એટલે હોનું કોક કરવું પડશે. ઉભો રહે તું મારો ઝુકે ને ઝુકે કા નહીં? હે વાપર્યો?
હા,
અલ્યા તો પરુણા આવે ને તો હારી ફેશન મત કાઢજે ને કે માયા ટાળો નહીં મેલું પાછો.
આ પરોને ખબર હશે, તમને નહીં ખબર.
અલ્યા આવા ઈ પરુણા કોઈ નહીં કોઈ તાર વીરી ના મારવા મારવાડી ના છે એટલે દિન કોઈ ના આવી ખબર હોય ખાઈ રહે જાય.
હું ખાઈ રહ્યું તારે.
આમ વાપર્યો પરુણા આવતા છે પાછા તૈયાર થઈને રહેજે.
હા, ઓ
આમ હારા લુગડો પહેરીને આય ના દીદાર કાઢ પર બધો. શું કીધું?
આ કાઢજો કો.
આ કોટ ને બધું આવું પડતું કરી માણસે કે ચોથી આઈ પાસે ઓઢણી લાવી છે કે માણસે ગભે લઈને ફરે છે. અલ્યા વાન ફેશન લાવતા નહીં આવડતી વળી હારી. અલ્યા અમે તો અમાર વારે કેવી ફેશન રાખતા આમ બધા આમ વિચાર કરતા કંઢીએ માણસે કે છોકરો ફરે છે એમ. હવે ખાઈને ફટાફટ બહાર નીકળ હે જ.
જાલમસિંહ.
અલા રમતુજી, અલા તમે તો હવાનો ફોન કર્યો છે, આટલો મોડું કરી લ્યા.
હા, એટલે મોડું થઈ ગયું, શું કરું?
અલા પણ હવળો આવવું પડે કે ભલા ઓલા કચરે કઈ ના વાત જોઈ રહ્યા છે. કીધું હું કીધું પરોણો લઈને આવું, કીધું છોકરો જોવા.
એટલે પણ મારે ટોરાનો પાર આવતો જ નહીં, શું કરું?
અલા પણ હાગા માટે થોડા વહેલા નીકળો આમ.
ના, એ વાત સાચી, પણ હજી ચો ટેમ વહી ગયો છે?
અલા તમને આઠ વાગે ફોન કર્યો તારે.
પણ હજી તો બાર વાગ્યા જ છે.
હવે તાર ચા પીને નીકળે તારે.
ના ના, ચા હાલ નહીં પીવો, ચા વળતા પીવો.
અલા તારે હવે શું કરશે? તારે નહીં પીવો?
ના, હાલ નહીં, પેલા આપણે જોઈને આવવાના.
હડો તો ધોતા અન્ય ચા બનાવજો મેં લા કચરે.
એટલે ચા તો બનાવશે હગાનું.
હડા પૂળા વાઈ નો છે તારે.
ના, હડો તાર.
હેડો.
અલ્યા મારે જાલમસિંહ એક તો વહેલો ફોન કર્યો છે, હજી સુધી આયા નહીં. મને તો ચાર નો વાટ તો રહી છે. અલ્યા હજી સુધી કોઈ દેખાતા જ નહીં. અલ્યા છોકરા, અલ્યા હજી તૈયાર થઈ રહ્યા તો ના, મને મારા છે ભૂંડો કોઈ નહીં. અલ્યા તો એવા ખેલ પાલ્યા છે ને તો માયા કાળો ને મેલું પાછો. અલ્યા તારી કોક વલે છે. અલ્યા અલ્યા આ તો જાલમસિંહ જ છે.
અલા રમતુજી, આ હોમે રાય તમારે વિવેક કરવા આવ્યો.
હવે છોકરો તૈયાર થઈ રહ્યો જ છે.
વાહ.
ના ના, વેવાઈ તો સારા દેખાય હો.
અલા કચરે શાંતિ છે.
હા, કેમ છે જાલમસિંહ? કેમ છો મહેમાન?
હા, શાંતિ.
ઠીક છો?
હા
બેહો બેહો, પાણી લાવો મો.
રમતુજી વાળા રમતુજી, વેવાય મારો ખટકું લાગે છે પાછો.
હા. ના ના, મહેનતુ લાગે તો પાછા.
અલા આ તમારો જૂનો મિત્ર છે પાછો.
એમ.
ઓવે રમતુજી, પાણી પીવા તમે તાર.
લ્યો લે મહેમાન, પાણી પીવો. આમ કોઈ આમ તો કોઈ તકલીફ તો નહીં પડી ને?
અલા કચરે, અલા આ હોન્ડા લઈને આવતો પણ હોન્ડા હમું ના આવ્યો.
હા. અરે પાછો ગાજે આવે કાલ તો બાઈક માં.
તાજે આવે ને છોકરો લઈને જાતો રહ્યો તો હેડતા આવડે.
એ તો તાર હવે જાધન નું તો એવું રહેવાનું, તાર છોકરા લઈને બાઈક નીકળે બાપડે કોક દાડો તાર.
અલા કીધું શોખ લઈને જો કીધું
અને પેલું તમારું કોઈ જૂનું બાઈક હતું એનું શું શું તાર હીરો લઈને ના આવો?
જે પેલો પલ્સર.
હા, પલ્સર પેલું જૂનું પડ્યું ને બે હજાર એક મોડલ.
અલા કચરે, એને તમે શું વાત જ કર્યું યાર?
હા, કેમ?
અલા એ બાઈક રે ને પલ્સર, અલા શિયાળામાં ઉપડતું જ નહીં.
હા, અલ્યા પણ એવું ના રખવરા તાર.
એટલે જાલમસિંહ, એટલે બાઈક જ માથાકૂટ મેલો કે હવે?
હા અલા પણ નમસુજી બાઈક ને ચો હોય વાત તો કરવી પડે કે.
એટલે કે માર બાઈક નહીં રાખું, હું તો છોકરો તો આવ્યો છું.
એ તો મને ખબર છે. કચરે બે હાલે વાત કરો તમારે.
અલ્યા અમે તો આ બેઠા લે તો અમને બધી ખબર છે.
અલા કચરે, ઓમાં તમને વાત કહો.
હા હા, શું કહેવા કો?
હા, મેં તમને નતો પેલા છોકરાની વાત કરી હગાની.
ઓવે ઓવે,
હીરા તમારા વેવાઈ થોય તાર્યા આ જોવા આયા છે.
એમ આ વેવાઈ કરવા નાખો ને.
ઉવા વેવાઈ આયા કરવાના છે પાછા.
હા, એ તો આપણે છોકરાને બહાર કાઢું મો.
તો છોકરો ચો છે તારે?
છોકરો મોય કોક તૈયાર થતો તો એવી તૈયાર થવા મિલ્યો તો.
એટલે કચરે છોકરાનો વગે તૈયાર કર્યો છે ને, નકર વેવાઈ પાછો ચો છે ખબર છે?
હા હા,
જાહો જલાલી છે પાછો.
ખબરદાર છે કોણ.
ઉવે રૂપિયા આવી પાલટી છે.
અલ્યા છોકરાને તો જબ્બર તૈયાર કર્યા તમે, મને બહાર આવે એટલે જોવો ને બહાર.
આ છોકરા નજરે વસે કાઢવા આવ્યા છે પાછા.
હે હોય હોય તો મને ખબર છે.
તો છોકરા ના દો.
જાલમસિંહ,
હારો હું હાદું તો
હા
ઉભા હાલ છો, બેઠો મોય.
ચમ.
એટલે થોડીક વાત જ કરો.
હા, વાતો કરે, વાતો પેલી આપડે.
એટલે રમતુજી, એટલે પણ છોકરો તમે જોવા, છોકરો નહીં જોવાનો?
હા. અલા એ તો જોવા છે.
અને જાલમસિંહ, આપણે જમી જો અમે વાડ દેખાય એટલે પેલી પેલી વાડ દેખાય એટલે આ બધી આ જમી આપણી હો.
હા. એટલે કચરે મને તો ખબર છે, પણ આ હું મહેમાન ને બતાડવાની છે તમે.
હા હા, એટલે તમે મહેમાન નું કહેતું પરું પાછું એમ.
એટલે કેટલા વીઘા છે આમ?
એટલે રમતુજી, આ તો
આર્યો
ના
આ હોમ લબડા ઉભા રે એટલા મળીને હોમ વાડ દીધો.
ઓવે
આરે પંદર વીઘા સવાર છે પાછું તારે.
પંદર વીઘા જમી છે એમ?
રમતુજી જોયો એટલા સુધી સો વર્ષ.
ઓવે હો.
આમ પાછા આ તો ઘેર રસે હો, આ તો કુવા પર ખાલી આ દાડે કામ કરવા આવે એટલે જ ખાલી આવું હોય છે.
એટલે રમતુજી, આ તો ખાલી કુવા પર ખાલી આ ફોર ફોર ઘર જ છે ખાલી.
હા એ વાત સાચી.
નકે તમે ગામમાં જોવો ને તો બે માળનો બંગલો પડ્યો પાછો.
હા છે તો જમી છે.
તમારે જેવું જેવું છે પાછો.
પણ હું શું કહું છું, એક જ છોકરો છે ને?
હા, એક ના એક છોકરો છે વડે.
ઓવે એમ જોવું જ પડશે ને કે તારે હવે આયા છે ને.
છોકરો પાછો જબર છે પાછો. હવે જોવું છે એ તમે કચરા કોઈ એટલે વતાડશે.
ઓવે
છોકરો હોય ચોક્કસ છે પાછો.
બોલાવ તાર.
અને છોકરો પાછો કોલેજ કરે છે.
હવે
એમ
હા
નોકરી જ છે પાછો આમ
એ તો સોડિયા તાર કોલેજ જ કરે છે.
હા, એટલે હમા આમ જબર મેળ આવશે.
તો. એટલે કચરે હોમાં અમે જોડી જોમે એવું લાગે છે પાછો.
હા હા, થોડી જબર જમશે.
પણ હા,
અલ્યા જાલમસિંહ, અલ્યા મારે એટલે લાઈટ આપવાનો ટાઈમ છે, એટલે બોર ચાલુ કરીને આવું હો.
જો બોર ચાલુ કરી આવો તારે.
હારું મોટર ચાલુ કરીને અલ્યા પેલો આ ઘઉં પાણી વાળું છે કે એટલે બે પૈસો લે પીવી તો જ લ્યા.
ઉવે ઉવે. ના ના, જાતા હોય એટલે કદાચ પેલો છોકરો તૈયાર થાય એટલે કદાચ અમે જોવા છોકરાને
હારું હેડો પાણી વાળું બોર ચાલુ કરીને તરત આવું રે પાછો.
તરત આવજો પાછા.
એ હારું.
એટલે રમતોજી, આ તો બોર પેલા ચાલુ કરવાનું ભૂલી જાય, બોર ચાલુ કરવા જાય છે.
હા એમ ના ના એ તો ના ના સારું કહેવાય.
હવે કોઈ ઘઉં પડે છે કે આ તો સારું કહેવાય કે. આ રમતોજી, પેલા છોકરાને બોલાવજે તારે.
હા ઓવે ઓવે
જોજો વગે પાછો.
ટૂંકો પાડ દો ટૂંકો.
એ તો હું ટૂંકો પાડો. લા છોકરા મને તો નોમે વિહરે દાસ બન્યો.
તમે હાઈ જાવ છો મય જઈને.
મને ના જોવા આવવું પડશે.
ઓવે
એટલે હા, એટલે રમતો છે આ એના બાપે શીખે શું નામ પાડે, મને વિહરે જાય પાછો.
હા એટલે તમારે પૂછવું ના પડે પેલું.
અલા પૂછ્યો તો હારો તો હું કોક દાડો આ બાજુ આવું છું.
એ વાત સાચી હો.
અલા છોકરા, અલા બહાર ના કર કે બહાર ના કર, મોય મોય જેટલી કદાચ જઈ રહે.
હા ઊંઝા તો આવો.
બહાર ના કર હેડ.
જો હશે કે બારે?
અલા ડોહો તો જો છે પેલો બોર ચાલુ કરવા.
આવો.
રમતો છે તું આ જોવા છે મને મોય પાસે ઊંઝા છે પાછા.
હા એટલે શર્મા હતા હશી.
શરમો છે ને તારે થોડા ઘણા પાછા.
ના તો છોકરા તો અમે શરમાય.
ના રમતો છે શરમો એટલો સારું પાછો તારે.
હા ઓવે આવો છોકરો છે.
રમતું જે આવે ને હારે છોકરો છે તો.
અલા પણ તેમાં મરડાવેલો મરડાવેલો આવે છે.
અલા રમતુજી, પેલો એટલે સીધો હતો, ચાર મળી ગયો, હારી કોઈ ખબર નહીં પડતી લ્યા.
હા
ચૂકે કે નહીં ચાલે.
અરે જાલમસિંહ, અલા આવા મૂર્તિઓ હોય લ્યા.
હા અલા રમતુજી, અલા પેલા તો મારો કમ્પ્લીટ હતો.
હા
આ બધું શીખી ચા ના ઝુકે ગયા ને એવું બધું ક્યારે કોઈ ખબર પડતી નહીં.
અલા ગોડો તો નહીં ને?
અલા રમતુજી, મોનો ના મોનો અને મગજ મને લાગે ફેલ થઈ ગયો ને એવું લાગે છે.
હા. એટલે તમે કેવું હગું બતાવ્યું મને?
અલા પણ રમતું છે, પેલો તો આ છોકરો તમે જોવો ને તો અમારા ગામમાં છોકરો ગણો તો આટલું છોકરું સીધું હતું પાછું.
હા. એમ.
તારે પેલા નંબર ભણવા, કોલેજ બોલેજ બધું કરતા પાછું.
હાલ પૂછો ખરા કે કેવી કોલેજ હેડે છે?
એ તો હું પૂછું બધું. હે અલા છોકરા,
હા.
હા,
હાલ કોલેજ કરે છે હેડે થાવ?
કોલેજ તો તમારે રનિંગ બોલાવે છે તો.
રાણીને બોલા રમતુજી જો હું આ કોલેજ બોલેજ બધું કરે પાછો.
એમ. ના ના, સારું કહેવાય.
તમારા છોડે કોલેજ નહીં કરતી તો આ કોલેજ જ કરે છે.
ઓવે.
આમ એ બે છે કે નહીં બે તો આમ
એટલે હવે શું તમને વાત કરું?
ક્યાં?
હાડો તો પાછ વાત કરો, હાલ તો વાત કરો.
એટલે પણ રમતુજી આમ માયડા એટલે ચાર નો મળી જાય મને નહીં ખબર પાસે.
હા. અને તાર હાલે ચમ મોકો હેડવા મોજો?
અલા રમતુજી, અલા પેલા તો કમ્પ્લીટ હતો પણ આ શીખે શું શું કોઈ ખબર નહીં, કઈ લખો નહીં મારે રમતુજી.
હા. પણ મારા તો આવા સમય ના શોભે. તમે તો કેવું બતાવ્યું છે મન તો.
અલા પણ પેલા તો હારો હતો, આ તો હમણાં ના બગડી ગયો લાગે છે.
જો મારે આગું કરવું નહીં, મોટો હેડ્યો.
હા. અલા પણ રમતુજી નહીં કરવું આગું તમારે?
હા. અલ્યા આવો અમારા ગામમાં આબરૂ કઢાવે તમારે.
અલા પણ તમારે જવું હોય ને તો પેલા કચરે ના બાજો.
હા. ના, એ મારે કોઈ લેવા જવા નહીં. તમે તાર હું તમારે ઘેર ઊંઝો છું, તમે તાર ક્યાં આવો.
અલા પણ મારે પણ મોઢું શું વતાડવાનું? અલ્યા તારે આ તો કેવું કરી છે? અલા છોકરા, અલા તારા કોઈ બુદ્ધિ છે લ્યા?
જો. ચમ
અલા પેલા મહેમાન જોવા આવેલા જતા રહેજો.
ચમ મહેમાન?
અલા પણ તારા હેડવાના ઠાકડા ના આમ કહાડા તો કહાડા તો હેડે છે.
એ તો સ્ટાઇલ છે, સ્ટાઇલ.
અલા પણ આવી છે ની સ્ટાઇલ વળી?
કપા ઊંચો કરવાની.
અલા તારા ડોહાએ ખભો ઊંચો રાખીને ગામમાં નહીં હેડી ગયા તો અને તું ખભો ઊંચો રાખીને હેડે લ્યા.
તમને કોઈ ખબર નથી પડતી મારે.
અલા પણ ખબર હે તો આ
આ સ્ટાઇલ છે, આ સ્ટાઇલ. અલ્યા એ તું બેસી લે, તું તને મને. અલ્યા તું આવા લુગડા લઈને કેમ ફરે છે? અને જાલમથી એટલે પેલા મહેમાન ક્યાં કલે ખાવા બેહાર્યા ગયો?
હા. ઓમ જાય ઓમ. અલા કચરે ઓ બે હતા ને બધી વાત કરો.
હા
અલા બે જ પેલું કરા. અલા કચરે, અલા મહેમાને તારે શું વાત જ કરો લ્યા?
હા, તે બધા શું શું લે?
અલા મહેમાન તો એમ કે છે કે આવું હકું મારે નહીં કરવું કે.
હા, તે એટલે પણ હસવાનું શું શું લે? હાલ તો કમ્પ્લીટ બેઠા તો હોય મોયા તાર તો.
અલા માણસ હીરો કમ્પ્લીટ હતો પણ તમારા છોકરામાં હેડવાનું ઠાકણું નહીં.
હા, ચમડા ચમચમ હેડે છે લ્યા, મન લાગે લ્યા. હે અલ્યા અલ્યા પારો અલ્યા હજી ઉતી પેલા મરડાલા ગભા હેડે શું લ્યા?
આમ આરી સ્ટાઇલ આરી.
અલ્યા ઓમ આવ્યું તું.
શું
અલ્યા તાર નામ તો પાડે કીધું. અલ્યા મહેમાન આગળ કીધું મત હેડ તું.
અમે કે થઈ જાય તો હગું
અલ્યા કજીયા, અલ્યા આવા દેદાર આટો થાતું છે ને તું હશે આ આવું નાવું લઈને ફરે છે હોય.
કેમ? અરે આ દેદા ચેવા છે?
અલ્યા તું ઘરમાં જા, ઘરમાં તારી પાસે વાત હે લ્યા.
અલા કચરે વાહ વાત તો.
હા હા,
અલા તમારો છોકરો આવો ચા ને શીશેદા વખો ટાઈટ થઈને હેડે લ્યા.
જાલમ છે.
હા
અલ્યા હમણાં હું વહેલો દૂધ ભરાવા ડેરી ગયો હતો ને તારે એટલે ગોમમાં ખાસી બધા છોકરો શીખી ચમ ના દોઢ દોઢ ગભા ઓમ રાખીને હેડતા શીખે.
વાહ વાહ. અલા કચરે, અલા લાખવા જ નહીં માર્યા ને?
હા, અલ્યા કોઈ તો લખવા માર્યા હોય નકર કોઈ તો ટોંટિયું આવી હોય.
હા.
એટલે કોક તો છે ને લ્યા.
અલા કચરે, આ ઉઘાડ પાડવો પડશે, નકર કચી વળી ટાઢ ઠરી ગયા હોય અને કપા ઊંચા રાખીને ફરતા હોય તો.
હા, અલ્યા કોઈ અલ્યા કોક એવી ઢાજ પડી હોય તો કદાચ હાડકું બીજું કોઈ બેન્ડ થઈ ગયું પાછું વળી થાય. એટલે હમણે છોકરા વાકું જો ને બધું નક્કી કરું.
અલા તમારા છોકરાને પૂછો અને બધું નક્કી કરો, નકા હાગુ પાછું થઈ જાય ભેળો જતો.
અલ્યા જાલમસિંહ, અલ્યા બધું નક્કી કર્યું ને રે મહેમાન ને હું ફેર હાદું.
હા. હા, હું તો જોતા રહે તારે.
એટલે તઈ ફોન કરજો, એની મહેમાન ને ફેર હાદવા આવી પાછા.
એ તમે અમને હું કહેયો, પણ આ તમારા છોકરા કોઈ કઈ સુધારો, કફા વકર રાખીને હેડે ના ચાલે.
હારો. અલ્યા અલ્યા આ તો લ્યા ડાયરેક્ટ ધોકો જ ગોતું. લ્યા તઈ જો તમે નીકળો, હું ફોન કરું. તમે શું કીધું?
હારો હારો જો તારે.
અલ્યા બહાર નીકળ, લ્યા બહાર નીકળ. તઈ જો અલ્યા આર્યો.
પુષ્પા ટુ આવી ગયો હે.
અલ્યા અલ્યા વળી આ પુષ્પા ટૂચો થી આયલા, તું બહાર નીકળ દે. અલ્યા તું આ ગભા જેમ તું હમા નહીં કરતો હે?
ક્યાં
અલ્યા ગભો તારો જ બેસો કઈ નો હે? અલ્યા હમો આય, હમો આય પાછો તું.
સ્ટાઇલ છે, સ્ટાઇલ મારી.
અલ્યા આવી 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 વળી સ્ટાઇલ હોતી છે?
બાપરે,
હજી કોઈ જુદરે તને કે મારા છે એટલે ભૂંડો કોઈ નહીં પાછો. અલ્યા હજી પાછા ચેવા વાંકા વાંકા હેડે જો કે હજી પાછા વાંકા વાંકા હેડે. અલ્યા અલ્યા સુધરી જા.
તારી ચૂચરું મારે તારી સ્ટાઇલ રાખવી જ છે.
આવી વળી તો સ્ટાઇલ હોતી છે? આવી આવી વળી તો.
બાપરે, આ વાત કો વાત કો પિક્ચર આવી છે.
હા બોલ. અલ્યા ચો પિક્ચર આયે લે હવે પણ
એ તો હું કપા રાખવાનું સીધો જ દેતો.
સીધો જ લે.
ઓવે
અલ્યા મેં કીધું કોઈ કે તાર ટોંટિયું આવ્યું છે તો પણ આવી ચી સ્ટાઇલ વાપરી હતી?
તો ટૂંટી આવી છે. આ પુષ્પા ટુ ને પિક્ચર આવ્યો.
એટલે કોઈ પિક્ચરમાં કોઈ આવતું પાડી ગયું હશે?
હું રાતનો તો પિક્ચર તો જોવા ગયો પમદાડે.
ઓય એટલે તું રાતનો જોત તો એટલે કોઈક બધા છોકરા છોકરા ભેળા થઈને.
ઓવે
એટલે શું હતું પિક્ચરમાં? તો આવું પિક્ચર આવું એ કાઢીને ફરે છે.
એના કપડા ઊંચો રાખે છે.
એટલે આમાં કોઈક હીરો છે એવો કપો ઊંચો રાખીને હેડે છે એમ.
ઓવે
અલ્યા પણ હીરો તો શું કે પડ્યો જ લ્યા, પણ તું તો હમો હે ને
બોડી વસ્તી એની એની કરી છે હજી.
એમ.
ઓવે
અલ્યા પણ આપણે ગોડા ના થવરા એનવાજી.
કેમ
અલ્યા તારે હજુ ના ઉડી ગયો તારે હેલી વેલી.
અહીં ખબર નહીં હોય.
અલ્યા પણ હું તો વાત કરું તું અભલ્ય.
હા
અલ્યા તું આવી ગમે એટલી સ્ટાઇલ વાપરી પણ એવા ઉંમર લાયક માણસો તો ના ખબર પડે કોઈ કે હવે આવા કરે હગા થઈ જાય. એટલે એમ તો આવા એવા વોકા ટાળ કોઈ ગમાડી તો શું કરા ખબર છે?
હા
અલ્યા કોઈ કે માર્યો છે શું કે આવો કે વોકા ટાળ હેડે છે કે તાર આવી ગયા ના ખબર હોય તો હવે ફરા બધા તૈયાર થઈને વગેરે રહેશે અને એવો પાછો આ ડોલ બધા હમા કરશે તારા.
ખબર નહીં હોય. આ ભૂલ થઈ જવા નહીં કરવા આવું. આવા હમા કઈ નાખો.
અરે વળી મહેમાન ને તો ફેર બોલાવું હું જાલમ છે ને કોને ના કે હેલા ફરે પાછો માર ડાળો નહીં મેલો.
હા બોલાવજો. હા
એટલે મારા વચ્ચે વાંજે તો બધા આબરૂ કાઢીને મેલી હો. ના હોય તો આ તો ઘઉં પાવ પર કાલ ના હોય જાલમસિંહ ના જો વળી પેલા મહેમાન ને હદવરાવો. આજ તો હવે ઘઉં પાણી વાળ્યું છે એટલે આજ જાવું નહીં, આજ તો પાણી વાળવા જેરું.
અલ્યા તારી જાલન છે કે છોકરો બતાવે છે? અલ્યા પ્યાલો એને જોવો જ પડે કે આ તો કે પ્યાલો હારે હેડ ચાર જોયું છે શીખે. અલ્યા હોવા વિકાસ જમી હોય તો આવો છોકરો ના વરવરાય.
આ તો જેવું હતું, હું દવાખાનું કર્યા મરી તું, મારે દસ વીઘા છે ને એ વેચી રહ્યું ને તોય હમું ના થાય. જાલમસિંહ ને આબા દે પછીની વાત.
અલા રમતુજી, અલા તમે જોયું ના એ બેઠો તમે આરા લ્યા.
શું છે? અલ્યા પણ મૂર્તિઓ તો જોવો તો.
અલા મૂર્તિ તો જે હતા એ બતાડે જ વળી.
અલ્યા પણ એવા તો અમારા ગામમાં કોઈ ડોહાય ઓકા નહીં હેડતા.
અલા પણ રમતુજી, આ શિખર ઓનો લખો મારે તો શું શિખર કોઈ ખબર પડતી નહીં.
હા, અલ્યા એવો થતો, તમે તમને તો ખબર નથી, ધ્યાન લખવા મારેલો હતો.
હા અલા પણ રમતુજી, પેલો જ મારો છોકરો જબર હતો પાછો રહ્યો.
હા, પેલો થાય પણ તમને કીધું ના હોય કોઈ.
અલા પણ આ તો કચરે મને વાત ના કરી કે મારા છોકરાને લખો મારે છે એમ.
અલ્યા એવું કે તો હગું ના થાય બસ.
હા મારો કચરો રે ને એ મારા દાટું રાખ્યું પાછું.
હા, એટલે માર દસ વીઘા રહી ને ઈ વેસી મારું ને તો એની દવાનું પૂરું ના થાય.
હા અરે રમતુજી, તા કઈ વાત હાચી છે પાછી.
હા, તારે
આ લખો મારેલા રે ને એ માણસ કોઈ દા હમો જ ના થાય પાછો.
એટલે આના કરતા બે વર્ષ ચેડ વિવાહ કરવા હારા.
હા રમતુજી, ના હોય તો ચોક સારું છે ને તો હું ચોક બીજે ચોક ભાડે કરી લે પાછી.
હા, આ યાદ તો પાછું પેલો તમે જોવા જાજો પસ મને કહેજો.
એનથી તો મો છોકરો પેલો એકલો થઈને જોઈ આવ્યો.
અને પેલું દાઢી શીખતા કહાડ કહાડ કરતું તું.
એટલે રમતુજી, એને તો હું કહાડ કહાડ કરતો.
હા, ઓવે.
અલા મન તો લાગે એને જોવું પડે ને એવું લાગતું જ લ્યા.
એટલે તમે એવું છોકરો વળા પછી કેવું વટાય છે?
અલા પણ દાઢે એવડી એવડી તે જૂથ હોય જ કે.
લે મોથી આડો તાર હવે.
અલા રમતુજી, એમ એમ ચો પેલા રોટલા તૈયાર થઈને લ્યા.
હા, તો રોટલા હવે ખાવા જ નતા પણ એવા ખોરા હેડતું તાર.
હેડો રોટલા ખાઈને પછી મેલવા વડો.
અરે તમારી ઉપર જબર રીસ ચડી જ મન.
હેડો રોટલા ખાઈને જાઓ હવે.